નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના ઐતિહાસિક ભાવ છપ્પનસો ને સિત્તેર રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજારમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડમાં ત્રણસોથી લઈને ચારસો રૂપિયાની મોટી તેજી જોવા મળી રહી છે અને તમામ માર્કેટ યાર્ડની અંદર પિસ્તાલીસ પ્લસ પણ બજાર જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં પાંચ હજાર પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ સાડત્રીસો એકાવનથી છેતાલીસો રૂપિયા, હળવદ બેતાલીસોથી સુડતાલીસો ને ચોર્યાસી રૂપિયા, મોરબી સાડત્રીસોથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, પાટડી ત્રણ હજાર નવસો પંચોતેરથી છેતાલીસો ને ઓગણચાલીસ રૂપિયા, બોટાદ સાડત્રીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, જસદણ ચાર હજારથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ આડત્રીસો એકતાલીસથી પાંચ હજાર એકાવન રૂપિયા, વાંકાનેર આડત્રીસોથી છેતાલીસો નેવું રૂપિયા, જેતપુર બત્રીસોથી તેતાલીસો ને એક્યાસી રૂપિયા, ઊંઝા ત્રણ હજાર નવસો એકાણુંથી છપ્પનસો ને સિત્તેર રૂપિયા, થરાદ આડત્રીસોથી એકાવનસો ને એકતાલીસ રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને સત્તાણું રૂપિયા, હારીજ એકતાલીસો પચાસથી અડતાલીસો ને પચાસ રૂપિયા, થરા આડત્રીસોથી અડતાલીસો ને પચીસ રૂપિયા, નેનાવા આડત્રીસોથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા, વારાહી સાડત્રીસો પચાસથી એકાવનસો રૂપિયા, દિયોદર આડત્રીસોથી ચોપનસો રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી બાવનસો ને એકાવન રૂપિયા, રાપર ત્રણ હજાર નવસો નવ્વાણુંથી તેતાલીસો ને એકતાલીસ રૂપિયા, અંજાર તેત્રીસો ચુમ્મોતેરથી પાંચ હજાર રૂપિયા, ભચાઉ ચાર હજાર પચાસથી પિસ્તાલીસો રૂપિયા, વિરમગામ પાંત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, ભાવનગર તેતાલીસો બેથી સુડતાલીસો ને છેતાલીસ રૂપિયા, પોરબંદર છત્રીસોથી તેતાલીસો ને પચીસ રૂપિયા, અમરેલી છવ્વીસો પંચોતેરથી ચુમ્માલીસો ને ચુમ્માલીસ રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર ચાલીસથી સુડતાલીસો ને વીસ રૂપિયા, સાવરકુંડલા બેતાલીસો વીસથી સુડતાલીસો રૂપિયા, ડીસા આડત્રીસો સાસઠથી અડતાલીસો રૂપિયા, સમી ચાર હજારથી છેતાલીસો રૂપિયા, ધાનેરા તેત્રીસોથી છેતાલીસો ને બાર રૂપિયા, કડી તેત્રીસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, શિહોરી બેતાલીસોથી અડતાલીસો ને ચાલીસ રૂપિયા, ભીલડી પાંત્રીસો એકાવનથી ચાર હજાર રૂપિયા, પાઠાવાડા ચોત્રીસો દસથી બેતાલીસો રૂપિયા, વિસનગર ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, બહુચરાજી તેત્રીસો પચાસથી ચાર હજાર એકવીસ રૂપિયા, ધ્રોલ તેત્રીસોથી તેતાલીસો પંદર રૂપિયા, મહુવા બે હજાર દસથી તેતાલીસો રૂપિયા, રાજુલા છવ્વીસોથી ચાર હજાર રૂપિયા, બાબરા સાડત્રીસો ત્રીસથી ચુમ્માલીસો નેવું રૂપિયા, જુનાગઢ ચાર હજારથી છેતાલીસો રૂપિયા, વિસાવદર છત્રીસોથી ચાર હજાર છપ્પન રૂપિયા, ઉપલેટા સાડત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, જામજોધપુર સાડત્રીસોથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, જામખંભાળિયા ચાર હજારથી છેતાલીસો પચાસ રૂપિયા, ધોરાજી પચીસોથી એકતાલીસો છ રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી એકતાલીસો સાઠ રૂપિયા અને દસાડા પાટડી ચાર હજાર ચુમ્માલીસથી પિસ્તાલીસો રૂપિયા.